આજરોજ મહિસાગર જિલ્લાના વીરપુરના સરાડીયા મુકામે ભવ્ય નૂતન વર્ષ નિમિત્તે સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું, જે વરધરી ચોખોડા ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ દ્વારા આયોજન કરેલું હતું. એ પ્રસંગે મહીસાગર ભાજપા પ્રમુખ શ્રી દશરથભાઈ બારિયા, જિજ્ઞેશભાઈ સેવક, પૂર્વ ધારાસભ્ય લુણાવાડા મુકેશભાઈ શુક્લ, ડોક્ટર શરદભાઈ પંડ્યા, ઉપાધ્યક્ષ સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત રાજ્ય કક્ષા તથા જતીનભાઈ જોશી, મહીસાગર હોમગાર્ડ કમાન્ડર તથા ડોક્ટર કમલભાઈ જોશી, સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત, રાકેશભાઈ પંડ્યા, પ્રમુખ બ્રહ્મ સમાજ મહીસાગર તથા રાકેશભાઈ પંડ્યા, બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા તથા સમસ્ત બ્રહ્મ સમાજ ભેગા થઈ નવા વર્ષની શુભેચ્છાઓએ આપેલી હતી અને સમાજના કુરિવાજો દૂર કરવાની હિમાયત કરી હતી. સમાજના બાળકોને ઇનામ વિતરણ કરી જે લોકો ઉચ્ચ શિક્ષણ અને ટકાવારી મેળવેલી હતી તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ મહેમાનોને સ્વાગત પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડીને કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી મયંકભાઈ જોશી, ચેરમેન સીડબ્લ્યુસી મહીસાગરના હોવાથી કરેલું હતું અને અ, સમાજના તમામ જ્ઞાતિજનોએ ઉત્સાહભેર ભાગ લઈ નવીન વર્ષની ઉજવણી કરી હતી. અનિકેત જોશી, મહીસાગર.